Doctor Babasaheb Ambedkar Open University.
મિત્રો, સૌને નમસ્કાર. હું બિપિન મકવાણા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌને આવકારું છું. મિત્રો, સામુદાયિક સંગઠન એ સમાજ કાર્યની ખૂબ મહત્ત્વની પદ્ધતિ છે, મુખ્ય પદ્ધતિ છે. વ્યક્તિ જૂથ સિવાય સમુદાય લેવલના જે અલગ અલગ પ્રકારના પ્રશ્નો હોય છે, એમાં એક વ્યાવસાયિક સમાજ કાર્યકર તરીકે કામ કરવા માટે આ પદ્ધતિ આપણને ખૂબ ઉપયોગી અથવા મહત્ત્વની બની રહે છે. મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે સમુદાય એટલે શું, એની વિવિધ વ્યાખ્યાઓ, એના આધારથી સમુદાયના કયા કયા લક્ષણો હોય એના વિશે એ અગાઉ આપણે ચર્ચા કરેલી. આજે એનાથી આગળ વધી અને આપણા વિષય સામુદાયિક સંગઠન પદ્ધતિ પર આપણે કામ કરવા માટે એ સૌથી પહેલાં ઓવરઓલ એની વિભાવનાને બરોબર આપણે સમજવી પડે. એટલે ક્રમશઃ કેટલાક મુદ્દાઓ ને આપણે તબક્કાવાર સમજવાનો પ્રયત્ન કરીએ છીએ અને આ બધી જ બાબતો એ શરૂઆતના લેક્ચર્સમાં, શરૂઆતનો જે આપણો સિલેબસ છે એ સામુદાયિક સંગઠન પદ્ધતિની મૂળભૂત વિભાવના, એના વિશેનો ખ્યાલ એ બરોબર સ્પષ્ટ થાય એ માટેનો પ્રયત્ન કરેલો છે. એટલે એ દૃષ્ટિએ આજે એક મહત્ત્વના મુદ્દા વિશેની જે વાત કરવાની છે એ મારી વાતનો અને ચર્ચાનો વિષય છે એ સમુદાયના જુદા જુદા પ્રકારો. સમુદાયની ચર્ચા કર્યા પછી, એના લક્ષણો વિશેની ચર્ચા કર્યા પછી ત્રીજી અને મહત્ત્વની જે બાબત એ સમુદાયના વિવિધ પ્રકારો વિશેની છે. એટલે આજે આ લેક્ચર દરમિયાન એ આપણે જ્યારે સમુદાયના સ્તરે એ વિવિધ લોકો સાથે કામ કરવાનું હોય તો એ વખતે મિત્રો આપણે જે લોકો સાથે કામ કરીએ છીએ એ સમુદાય કયા કયા પ્રકારોમાં વિભાજિત થયેલો છે. સમુદાય વિશેની ખાલી જાણકારી એટલું પૂરતું નથી, પણ એમાં આપણી સામાજિક વ્યવસ્થામાં વિવિધ રૂપે અલગ અલગ રીતે આપણો સમાજ એ વિભાજિત થયેલો છે, તો એના અલગ અલગ જે પ્રકારો છે એ પ્રકારોને પણ આપણે બરોબર સમજવા પડે. એટલે એ દ્રષ્ટિએ આ સમુદાયના પ્રકારો વિશેની ઓળખ એ આપણે શા માટે મેળવવી જોઈએ? દર વખતના લેક્ચરની માફક આજે આ લેક્ચરમાં પણ શીખવા માટેના જે મહત્ત્વના પાંચ મુદ્દાઓ જે આપણને આજના આજે જે મુદ્દાઓ પર હું તમને વાત કરવાનો છું એ મુદ્દા સાથે એક સામાજિક કાર્યકર તરીકે મારી શું નિસ્બત છે એ વાતને સરસ રીતે સમજાવે છે. અને આ પાંચે પાંચ મુદ્દાઓને કેન્દ્ર સ્થાને રાખી અને આજે હું તમને કેટલીક વાત અને ચર્ચા કરવાનો છું. સમુદાય શબ્દ એ હવે આ અગાઉના બે લેક્ચર પછી એ આપણા માટે પહેલાં સમુદાય કોને કહેવાય, એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય, એના વિશે આપણને ઘણી બધી મૂંઝવણો હતી. સમુદાય શબ્દનો ઉચ્ચાર કરતા હતા પણ એમાં કઈ બાબતોનો સમાવેશ થાય એ એના વિશે એ ખ્યાલ નહોતો. પણ ક્રમશઃ એ આપણે સમુદાયની વિસ્તૃત વિભાવનાને સમજી રહ્યા છે અને એમાં આપણે પૂરતો સમય પણ લીધેલો છે કે દાખલા તરીકે એમાં કેટલાક મુદ્દાઓ એ ફટાફટ પૂરા કરી દેવા એના બદલે વિદ્યાર્થીને જે તે મુદ્દાને લઈ ખૂબ વિસ્તૃત એ જાણકારી મળે એવો આપણો પહેલો પ્રયત્ન હોય છે. એટલે એ દ્રષ્ટિએ આ સમુદાય એટલે શું, એની જે કેટલીક વિભાવનાઓ છે આના વિશે આમ તો ઘણી બધી ચર્ચા કરીએ એટલું ઓછું પડે એવું છે, પણ તબક્કાવાર આ શરૂઆતના લેક્ચરમાં સમુદાય વિશેની આપણી જે કંઈ ધારણાઓ છે એના વિશેનો જે કંઈ વિસ્તૃત ખ્યાલ છે એ ખ્યાલને આપણે ખૂબ વિગતે સમજવાનો પ્રયત્ન કરવાના છીએ. બીજો જે મુદ્દો એ સમુદાયના વિવિધ પ્રકારો, કયા કયા પ્રકારો છે, એ પ્રકારોમાં સામાન્ય રીતે કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, એટલે આ પ્રકારો સાથે સંકળાયેલી કેટલીક બાબતોને જુદી તારવી અને આ સમુદાય વિશે એટલે સમુદાયના પ્રકારો વિશેની આખી ચર્ચાને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સમુદાય વિશેની આજે જે કંઈ ચર્ચા થવાની છે એ અગાઉ તમે જે સાંભળ્યું હશે એના કરતાં થોડું એનાથી ઉપર જે કંઈ સમુદાય વિશેની વાતો છે એ એને આપણે લઈ જવાના છે. એટલે સમુદાયના અર્થની સાથે એની વિશેષતાઓ, પછી એ એના પ્રકારો વિશેની સમજમાં આજના લેક્ચરના અંતે એ આપણે તમે ઘણા એવા અલગ અલગ પ્રકારના સમુદાયો વિશેની માહિતી અને જાણકારી મેળવી શકશો. સમુદાયના વિવિધ પ્રકારો વિશે અલગ અલગ પ્રકારના નિષ્ણાતોએ એ આ વિષયને લઈ ઘણી બધી ચર્ચા અને વાત કરેલી છે. આ પ્રકારોના સંદર્ભમાં અલગ અલગ વિદ્વાનોનો શું મત છે એ મતને પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સમુદાય અંગેની વિવિધ જાણકારી ફિલ્ડ સંબંધી મુદ્દાઓને સમજવા માટે ઉપયોગી બની શકે છે. દાખલા તરીકે આ પ્રશ્ન જે છે આ એકમાત્ર ખાલી બીજા વિજ્ઞાનોની માફક એ થિયોરિકલ ખ્યાલ નથી, પણ સામાન્ય રીતે એક સામાજિક કાર્યકર તરીકે આપણે સમાજના વિવિધ પ્રશ્નોમાં દરમિયાનગીરી કરવાની છે. એટલે આપણી જે મહત્ત્વની કામગીરી એ સમુદાયની સાથે રહી અને કરવાની છે. તો એક અગત્યની બાબત એ સમુદાય વિશેની ઘણી બધી ચર્ચા અને વાતો એ ફિલ્ડ સંબંધી મુદ્દાઓને સમજવામાં આપણને ઉપયોગી બની શકે. એકાદ બે ઉદાહરણો આપી અને તરત જ આપણે આ ભૌગોલિક અને કાર્યકારી સમુદાયના જે બે પ્રકારો છે એની વિસ્તૃત વિભાવનાને સમજવાનો પ્રયત્ન કરીશું. દાખલા તરીકે માલધારી સમુદાય, હા, ગ્રામીણ સમુદાય, શહેરી સમુદાય. તો સામાન્ય રીતે એ આવી સમુદાય એટલે જ્યારે આપણે કમ્યુનિટી સાથે કામ કરીએ તો એ વખતે આપણી જે કંઈ અત્યાર સુધીની સમજણ હતી એમાં આ સામુદાયિક સંગઠન પદ્ધતિ થકી કેટલાક પાયાના પ્રશ્નો, પાયાની કેટલીક બાબતો વિશે જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, ચર્ચા આ સમુદાયની વિસ્તૃત વિભાવનાને સમજવા માટે એ આપણને ઘણી બધી રીતે ઉપયોગી બની શકશે. એટલે આ શીખવાના હેતુઓ, લર્નિંગ માટેના ઓબ્જેક્ટિવ તરીકે આ પાંચ બાબતોને કેન્દ્ર સ્થાને રાખી અને સમુદાયના વિવિધ પ્રકારોને અત્રે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. સમુદાયના વિવિધ ખ્યાલો છે એમાં મેકાઈવર અને પેજ નામના વિદ્વાનોએ પણ એ સમુદાયની જે અલગ અલગ પ્રકારની વ્યાખ્યાઓ આપેલી છે. એમાં એમણે મેકાઈવર અને પેજ, જ્યારે આપણે સમુદાય વિશેની સૌથી પહેલી વ્યાખ્યા એમનાથી જ આપણે શરૂઆત કરેલી છે, એટલે બંને વિદ્વાનોએ એ સમુદાયને અલગ અલગ પ્રકારના ત્રણેક ભાગમાં એ વિભાજિત કરવાનો પ્રયત્ન કર્યો છે. ગામ, નગર અને ક્ષેત્ર.
અહીંયા એકાદ મિનિટ માટે અટકી અને થોડી પરીક્ષાલક્ષી પણ મિત્રો વાત કરી લઉં. તો આ લેક્ચર તમે મને સાંભળી રહ્યા છો એ દરમિયાન આવી કેટલીક મહત્ત્વની બાબતો જે તમારી હમણાં જ પરીક્ષા પૂરી થઈ અને કેટલાક પ્રશ્નો એ ટૂંકા પ્રશ્નો તરીકે અને કેટલાક પ્રશ્નો ઓબ્જેક્ટિવ રૂપે પણ તમને પૂછાઈ શકે છે. દાખલા તરીકે પ્રશ્ન પૂછાય તો પ્રશ્ન પૂછાય કે મેકાઈવર અને પેજ નામના વિદ્વાને સમુદાયને કેટલા પ્રકારમાં વિભાજિત કર્યો છે? એમાં એક, બે, ત્રણ કે ચાર, આવા ચાર વિકલ્પો હોય તો આપણને બરોબર ખ્યાલ હોવો જોઈએ કે ત્રણ પ્રકારોમાં વિભાજિત કર્યો છે. ટૂંકા સ્વરૂપના પ્રશ્નોમાં પૂછાય કે મેકાઈવર અને પેજ નામના વિદ્વાને સમુદાયને સમુદાયના કયા કયા પ્રકાર દર્શાવ્યા છે, તો એમાં ગામ, નગર અને ક્ષેત્ર, આ ત્રણ પ્રકારો એ એમણે દર્શાવ્યા છે. એટલે આમ મૂળ પ્રશ્ન એક જ છે, પણ એને અલગ અલગ રીતે એ આપણે પૂછી શકીએ. સમુદાયના વિવિધ પ્રકારો એ ટૂંકા અને લાંબા સ્વરૂપના પ્રશ્નોમાં પણ પૂછી શકાય. એટલે આપણે સરસ બધી રીતે આપણી યુનિવર્સિટીએ સરસ પ્રયત્ન મિત્રો કર્યો છે કે વિદ્યાર્થીની એટલે આ પરીક્ષાનું સરસ એવું માળખું તૈયાર કરેલું છે કે જેમાં આ બહુ નાની બાબતોથી લઈ અને લંબાણ, ટૂંકાણ, ટૂંકનોંધ સ્વરૂપે એમસીક્યુ એવી અલગ અલગ પ્રકારની પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નો મૂકેલા છે. એટલે આપણે ખૂબ બારીકાઈથી આ બધા મુદ્દાઓને જોવા, જાણવા અને સમજવા પડે. એટલે આ પહેલી વાત એ મેકાઈવર અને પેજની વાત હતી. ડેવિસ નામના વિદ્વાને પણ આ ચારેક જેટલા પ્રકારો એ સમુદાયના દર્શાવ્યા છે. હવે પ્રશ્ન એક બીજો અહીંયા એ પણ છે કે કોને સમુદાય કહેવો? દાખલા તરીકે આની પહેલેના લેક્ચરમાં સમુદાયના વિવિધ ઓળખોની વાત, સમુદાયની વિવિધ લાક્ષણિકતાઓની જ્યારે વાત કરી હતી એ વખતે એના મહત્ત્વના આઠેક જેટલા લક્ષણોને લઈ આપણે ખૂબ વિગતવાર આની પહેલેના લેક્ચરમાં આપણે ખૂબ ચર્ચા કરેલી. હવે એમાં જ્ઞાતિ શું છે? અગેન આ પ્રશ્ન પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે, ટૂંકા સ્વરૂપ અને એમસીક્યુ બંને રૂપે. તમે આ લેક્ચર સાંભળી રહ્યા છો એ દરમિયાન આ લેક્ચરમાંથી પીપીટી પણ તમે જોઈ શકો છો, એટલે એમાંથી પણ કેટલાક પ્રશ્નો જુદા તારવતા જજો, જેથી કરીને મને સાંભળતા સાંભળતા પરીક્ષાલક્ષી પણ કેટલીક ચર્ચા થઈ શકે. તો આ જ્ઞાતિના સંદર્ભમાં આપણે વાત કરતા હતા. જ્ઞાતિ એ અલગથી સમુદાય નથી. જ્ઞાતિને મિત્રો આપણે સમુદાય ના કહી શકીએ, કારણ કે જ્ઞાતિ પણ સમુદાયની જેમ જ મનુષ્યનો એક મનુષ્યનો સમુદાય છે. નિયમોની વ્યવસ્થા, વિશેષ નામ વગેરે તત્વો હોવા છતાં જ્ઞાતિને આપણે સમુદાય નથી ગણતા, કારણ કે જ્ઞાતિમાં અમેપણાની પણાની ભાવના હોય છે, પણ એમાં સામુદાયિક ભાવના નથી હોતી. એટલે અહીંયા થોડીક આમ આ વિષય કેન્દ્રિત વાત જ છે, પણ એમાં કેટલાક મુદ્દાઓને લઈને આપણી સમજણ અને ગેરસમજણ જે હોય છે એ મુદ્દાઓને અહીંયા એ આપણે થોડોક સમજવાનો પ્રયત્ન કરેલો છે. આ જ્ઞાતિની માફક બીજો એક મુદ્દો રાજ્યના સંદર્ભમાં પણ ઘણી બધી ચર્ચાઓ થાય છે. રાજ્ય એ એને આપણે શું કહીએ? રાજ્ય એ સમુદાય છે? તો રાજ્ય એ મિત્રો સમુદાય નથી, રાજ્ય એક સંસ્થા છે. અહીંયા જે રાજ્યશાસ્ત્રના વિદ્યાર્થીઓ હશે એ વિદ્યાર્થીઓ તો રાજ્યને એક સંસ્થા તરીકે વિગતવાર ભણેલા પણ હશે, જેનો એક નિશ્ચિત ઉદ્દેશ હોય છે. સમાજ જીવનના એક વિશિષ્ટ પક્ષ સાથે એ રાજ્ય જોડાયેલું હોય છે. સમુદાયના વિશેષ ઉદ્દેશો એ નથી હોતા. બીજી અનેક સમાનતાઓ હોવા છતાં આપણે રાજ્યને એના કેટલાક લક્ષણોના આધારથી એ સમુદાય તરીકે નથી ઓળખી શકતા. એક સમુદાય બીજા સમુદાયથી જુદો પડે છે, એટલે આપણે જે અલગ અલગ પ્રકારના સમુદાયને લઈ જે ચર્ચા કરવાની છે એમાં આ બે બાબતો એ ખૂબ અગત્યની છે. એટલે એક સમુદાય બીજા સમુદાયથી કઈ રીતે જુદો પડે છે એના આધારથી એ સમુદાયને આપણે અલગ અલગ ભાગોમાં, અલગ અલગ પ્રકારોમાં વિભાજિત કરીએ છીએ. એક રહેણાંકના આધારે, રહેઠાણના આધારે, અને બીજો જે છે એ કાર્યોના આધારે. કાર્યોના આધારથી જે સમુદાય બને છે એ એના જેને આપણે કાર્યકારી સમુદાય તરીકે ઓળખીએ છીએ. એટલે આ પણ જે છે એ બે મહત્ત્વના સમુદાયો છે.
એ એના આ બંને સમુદાયો વિશેની વિસ્તૃત કેટલીક ચર્ચાઓ એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલો પ્રકાર એ ભૌગોલિક સમુદાય. સમુદાયની વિવિધ વ્યાખ્યાઓમાં પણ આપણે આની અગાઉના લેક્ચરમાં જ એ ખૂબ વિગતે એ નિશ્ચિત ભૂભાગ એને એની આપણે જોડણી છૂટી પાડી અને એ વખતે પણ સમજવાનો પ્રયત્ન કરેલો. કદાચ એ વખતની મારી વાત તમે ભૂલી ગયા હોવ તો આજે ફરી એ વસ્તુને આપણે જુદી કરીને વાત કરીએ. નિશ્ચિત ભૂભાગ એટલે નિશ્ચિત એટલે નક્કી જ કરેલો અને ભૂ એટલે જમીન, ધરતી, માતા, જે જે રીતે આપણે એને ઓળખીએ છીએ. એટલે ભૂ એટલે જમીન અને ભાગ એટલે ચોક્કસ વિસ્તાર. નિશ્ચિત ભૂભાગમાં રહેતા લોકો હોય એને આપણે ભૌગોલિક સમુદાયમાં પ્રદેશ એટલે ભૌગોલિક સમુદાય તરીકે ઓળખી શકીએ. એના રીત રિવાજો એ સમાન હોય છે. એમાં અલગ અલગ પ્રકારની સંસ્થાઓનું સંગઠન હોય છે. સભ્યોમાં સામૂહિક ભાવના, પોતાપણા અને સહકારની ભાવના હોય છે. ક્યારેક મળી અને વિચારોનું આદાન પ્રદાનની પણ પ્રક્રિયા એ ભૌગોલિક સમુદાયોમાં થતી હોય છે. દાખલા તરીકે સામાજિક દ્રષ્ટિએ પણ દીકરીને ક્યાં પરણાવવી, ક્યાં નહીં પરણાવવી, દીકરી ક્યાંથી લાવવી, દરેક સમુદાયમાં ચોક્કસ જ્ઞાતિ નામની સંસ્થાએ આખી એક આખી વ્યવસ્થા ઊભી કરેલી છે, એક સમજણ ઊભી કરેલી છે. એમાં દીકરા અને દીકરીઓની લેતી દેતીના વ્યવહારો કોણે કઈ જગ્યાએ કરવા એના નિશ્ચિત એવા કેટલાક વિસ્તારો, દાખલા તરીકે ભાઈ આ અલગ અલગ રાજપૂત સમુદાય, પટેલ સમુદાય, દલિત સમુદાય, ટૂંકમાં દરેક સમુદાયોમાં એ આપણે અલગ અલગ પ્રકારની જ્ઞાતિઓમાં પણ ક્યાંથી લગ્ન સંબંધી વ્યવહારો થાય, કઈ જગ્યાએ ન થાય, આ બધા જ મુદ્દાઓની સ્પષ્ટતા એ ખાસ કરીને આ ભૌગોલિક સમુદાયોમાં ચોક્કસ વિસ્તારના આધારથી થતી હોય છે. એના રીત રિવાજો પણ દરેક સમાજે પોતાની અનુકૂળતા પ્રમાણે વિકસાવેલા છે. દાખલા તરીકે સૌરાષ્ટ્રના દરિયા કિનારા વિસ્તારમાં એક કમ્યુનિટી જેને આપણે ખારવા કમ્યુનિટી કહીએ છીએ. તો આ ખારવા કમ્યુનિટી એ સામાન્ય રીતે મિત્રો આ માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલી હોય છે. મોટા ભાગે એ આ માછીમારી કમ્યુનિટી એ દરિયાઈ ખેડૂત છે, જે મોટા ભાગે એ દરિયામાં માછીમારીનું કામ કરે છે. તો પોતાની જિંદગીનો મોટાભાગનો સમય એ પોતે દરિયામાં એ સમય વિતાવે છે. સામાન્ય રીતે ચોમાસાની સિઝનમાં એ માછીમારી પર પ્રતિબંધ હોય છે. કેટલાક માછીમારો એ સ્વયંભૂ માછીમારીની કામગીરી આ સમયગાળા દરમિયાન ટાળતા હોય છે. આ ટાળવા પાછળનું એક સાયન્ટિફિક રીઝન એ છે કે મોટાભાગે આ સમયગાળો એ દરિયાઈ જીવો માટે પ્રજનનનો સમયગાળો હોય છે. એટલે હા, એમાં ખાસ કરીને ઘણા માછીમારો આ પ્રજનનની પ્રક્રિયા, કારણ કે એમાં જેટલું પ્રજનનનું કામ આ સમયગાળા વધારે ગાળા દરમિયાન એ વધારે થાય, માછલી અને દરિયાઈ જીવોને વાતાવરણ મળે, તો એ પ્રમાણે જે છે એ ભવિષ્યમાં માછલીઓનું પ્રમાણ, એનું ઉત્પાદન એ વધુ થઈ શકે. એટલે એ દ્રષ્ટિએ મિત્રો, દરેક સમાજે પોતાની અનુકૂળતા પ્રમાણે ઘણા બધા રીત રિવાજો પણ પોતાની જાતે બનાવેલા છે. એના નિયમોના ઘડવૈયા એ જે તે જ્ઞાતિના માણસો જ છે. સામાન્ય રીતે કોઈ સમાજમાં ચોમાસાની સિઝનમાં લગ્ન ન થાય. તમે અમરેલી અને આ ભાવનગરના કેટલાક વિસ્તારોમાં જ્યાં ખારવા કમ્યુનિટી વસવાટ કરે છે, ત્યાં આગળ મોટાભાગે એમના ઘણા બધા પ્રસંગો એ આ માછીમારીના કામમાં જે ચોમાસાની સિઝન દરમિયાન જે એ પોતે વિરામ લે છે એ સમયગાળા દરમિયાન થતા હોય છે. કારણ કે એના આખે આખા પરિવારો, ઘણા બધા કુટુંબોમાં તો એકમાત્ર ખાલી પત્ની, એના બાળકો અને વૃદ્ધ માતા પિતા હોય છે. મોટાભાગે પુરુષો એ દરિયાઈ ખેતી કરવા માટે નીકળી પડે છે, જેને આપણે સાગર ખેડૂત તરીકે ઓળખીએ છીએ. તો આ રિવાજો એટલે ત્યાં આગળ ચોમાસામાં જ બધા અલગ અલગ પ્રકારના નાચ ગાનથી માંડીને લગ્નથી માંડીને એવા ઘણા બધા સામાજિક પ્રસંગો એ આ ચોમાસાની સિઝનમાં થતા હોય છે. તો આવું જે છે આ સમુદાય, ભૌગોલિક સમુદાય, એ એમાં દરેક આવા જે કંઈ સમુદાયો છે એમાં એ ચોક્કસ પ્રકારની આખી જે લાક્ષણિકતાઓ અથવા વિશેષતાઓ એ આપણને જોવા મળતી હોય છે. ભૌગોલિક સમુદાયમાં પણ જે સૌથી મહત્ત્વની જે બાબત છે એ સામૂહિક ભાવના, એમાં પોતાપણાની ભાવના હોય છે, સહકાર ની આખી ભાવના, નાની મોટી મુશ્કેલીઓમાં સમાજના સભ્યો એકબીજાને મદદરૂપ થતા હોય છે. તો આ પ્રકારની ભાવના એ ખૂબ અગત્યની છે અને આવા આવી ભાવનાઓના પરિણામે જ એ ઘણા બધા સમુદાયોનો સરસ એ વિકાસ થાય છે. એમાં બધા કાળક્રમે પોતાની અનુકૂળતા પ્રમાણે મળતા હોય છે, વિચારોનું આદાન પ્રદાન થાય, જેના પરિણામે જે છે એ કોઈ પણ સમુદાય એ સારી રીતે વિકસી શકતો હોય છે. એટલે ઘણી બધી એની વિશેષતાઓ પણ હોય છે. તો આ ભૌગોલિક સમુદાય એ એ પણ એ આખી એક ચોક્કસ એની ઓળખ છે. ભૌગોલિક સમુદાયમાં પણ દાખલા તરીકે આપણે ગુજરાતને પણ અલગ અલગ જો એના ભૂગોળની દૃષ્ટિએ એનું વર્ગીકરણ કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર, તો આવા અલગ અલગ પાંચેક ઝોનમાં વહેંચી અને આ દરેક વિસ્તારો એના ભૂગોળ ભૌગોલિક પરિસ્થિતિના આધારથી આ વિસ્તારની એક આખી ઓળખ ઓળખ છે. એની જમીનો જુદા પ્રકારની, એના રીત રિવાજો બહુ નોખા પ્રકારના, અને આદિવાસી વિસ્તારોમાં જઈએ ત્યાં પણ તમને જે છે એ દરેક સમુદાયે પોતાની અનુકૂળતા પ્રમાણે એ આખે આખી વ્યવસ્થા ગોઠવેલી છે. ઘણા સમુદાયોમાં પ્રમાણમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોય, પણ દરેક સમુદાયે પોતાની અનુકૂળતા પ્રમાણે એ એના સામાજિક સમાજની એવી ઘણી બધી બાબતો એના નીતિ નિયમોથી માંડીને એ બધી બાબતોનું એમણે ઘડતર કરેલું છે. અને સામાન્ય રીતે અત્યારે આપણે આધુનિક ટેકનોલોજીના યુગમાં જીવી રહ્યા છે, પણ પહેલાં એ પ્રમાણમાં આ પ્રકારની સગવડતાઓ નહોતી. તો એવા સમયે જેને આપણે અભણ કહીએ છીએ, અજ્ઞાન કહીએ છીએ, જે પછાત કહીએ છીએ, પણ આવી કમ્યુનિટી એ વાસ્તવમાં એ એની સમજણ શક્તિ, એની કોઠાસૂઝ, એની આગવી સંસ્કૃતિ અને પરંપરા એ બીજા સમુદાયો કરતાં ખૂબ નોખી અને અનોખી છે એવું આપણે કહી શકીએ. દાખલા તરીકે ઘણા બધા આદિવાસી સમુ સમુદાયોમાં, આદિવાસી વિસ્તારોમાં દાખલા તરીકે ગામની વ્યાખ્યા એ આદિવાસી વિસ્તારોમાં બહુ જુદા પ્રકારની છે. આપણા અહીંયા આદિવાસી વિસ્તારો સિવાય ઘણા બધા વિસ્તારોમાં ગામડું એટલે એ બધા અલગ અલગ જ્ઞાતિના લોકો એક જ જગ્યા પર રહેતા રહેતો સમૂહ હોય, જેને આપણે ગ્રામ પ્રદેશ અથવા ગામડું તરીકે એને આપણે ઓળખીએ છીએ. પણ આદિવાસી વિસ્તારમાં ગામડાની વ્યાખ્યા બદલાય. આદિવાસી વિસ્તારોમાં ગામ એટલે છૂટાછવાયા ઘરોનો સમૂહ. તો ત્યાં આગળ જે છે આખી વ્યવસ્થા એ પ્રકૃતિના આધીન છે. જ્યાં ખેતર હોય ત્યાં જ રહેવાનું, અને જરૂર પડે ત્યાં એકબીજાને મદદરૂપ થવાનું. છૂટાછવાયા ઘરોમાં રહેતા લોકો ક્યારેક જો મુશ્કેલીમાં મુકાય તો એમાં અલગ અલગ પ્રકારના ઢોલના અવાજ થકી જે છે એ દાખલા તરીકે કોઈનું મૃત્યુ થાય, નાચગાન કરવાનું હોય, બધા ભેગા થવાનું હોય, તો આ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રકારના આખા નીતિ નિયમો છે. અને આ બધા મુદ્દાઓની આખી રચના, બધા નિયમો એ સમુદાય જાતે પોતાની અનુકૂળતા પ્રમાણે બનાવેલા છે. તો આ ભૌગોલિક સમુદાય એ આ સમુદાયનો ખૂબ મહત્ત્વનો ભાગ. એના પછીનો બીજો જે પ્રકાર છે એ કાર્યકારી સમુદાય. આજનો યુગ એ મિત્રો હમણાં જ ઉલ્લેખ કર્યો એ પ્રમાણે આધુનિક યુગ છે. વાહન વ્યવહારની શોધ થઈ, એના આધારે માણસના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન આવી ગયું છે. પહેલાં રખડતું અને ભટકતું જીવન જીવતો માણસ એ સ્થાયી થયો. એક જ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે એ પહેલાં ચક્રની શોધ થઈ, હા, ગાડું શોધાયું અને એના પછી cycle, two wheeler, four wheeler અને અત્યારે તો ઘણા બધા સુપરસોનિક વિમાનો શોધાયા છે કે જેમાં બહુ ઓછા સમયમાં આપણે એ હવાઈ માર્ગે એ મુસાફરી કરી અને એક દેશમાંથી બીજા દેશમાં પણ જઈ શકીએ. તો આ બધું કામના આધારથી એ આ આજે કોઈ પણ વ્યક્તિ એ એક જગ્યાએથી બીજી જગ્યાએ એ પોતે વિચરણ કરે છે, એ જગ્યા પર જાય છે. દાખલા તરીકે તમને એક જ ઉદાહરણ, આદિવાસી વિસ્તારોમાંથી મોટાભાગે દિવાળી પછી ઘણા બધા લોકો અમદાવાદ, વડોદરા એ પ્રકારના મોટા શહેરો અને ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં જ્યાં જમીન સૌથી વધારે છે એવા વિસ્તારોમાં દિવાળી પછી જે કપાસની ખેતીમાં નાના મોટા કામ માટે એ ત્યાં સ્થળાંતરિત થતા હોય છે. તો પ્રસંગોપાત એ દાખલા તરીકે ભાવનગરથી પોતાના વિસ્તારમાં જાય તો આ બધું અવર જવરનું કામ એ આજે વાહન વ્યવહારની શોધ થઈ છે એટલા માટે પોતાની કામગીરીના આધારથી આજે દરેક વ્યક્તિઓ એ એક જગ્યાએથી બીજી જગ્યાએ આ રીતે એ અલગ અલગ પ્રકારના કામો માટે એ અવર જવર કરતા હોય છે. તો આ સમુદાયનું કામના આધારથી પણ એક વર્ગીકરણ કરવામાં આવે. સમુદાયનું મુખ્ય તત્વ એ એમાં સમાન હિતની ભાવના છે. ક્યારેક એક ભૌગોલિક સમુદાયમાં એક કરતાં વધુ પણ કાર્યકારો કાર્યકારી એ સમુદાયો પણ વસવાટ કરતા હોય છે. એટલે એ રીતે મિત્રો આ બંને પ્રકારે એની ભૌગોલિક પરિસ્થિતિ અને કાર્યના આધારે આ બે પ્રકારના સમુદાયોમાં સમગ્ર સમુદાયોને એ અલગ અલગ પ્રકારના વિદ્વાનોએ વિભાજિત કરેલો છે. એટલે આટલી ટૂંકી ચર્ચા, ટૂંકી શબ્દ એટલા માટે મિત્રો વાપરું છું કે ખાલી આ મુદ્દા માટે મને અડધો પોણો કલાક તમે સાંભળો એના આધારથી કોઈ મુદ્દા વિશેની એટલી બધી સમજણ ન આપી શકાય, પણ ધીરે ધીરે એ બધા મુદ્દાઓને સમજવા માટે એ મારું આજનું આ લેક્ચર એ તમને ખૂબ ઉપયોગી બની શકે એમ છે. એટલે સમુદાયના બંને પ્રકારો અને સમુદાયના સંદર્ભમાં જે અલગ અલગ વિદ્વાનોએ જે વાત કરેલી એ વિદ્વાનોની આટલી વાત અને ચર્ચા સાથે સમુદાયના વિવિધ પ્રકારો વિશેની વાત અહીંયા પૂરી કરું છું. મિત્રો, આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ ફરીથી આપ સૌના આભાર સાથે મારી આજની આ વાત પૂરી કરું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।